ઉનાળાની સિઝન ચાલતી હોય ને ત્યારે લીલોતરી શાક ખૂબ જ ઓછા આવતા હોય છે અને આપણને એક જ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે રોજ સાંજે જમવામાં એવું તે શું બનાવવું કે જેમાં શાક પણ આવી જાય અને રોટલીની પણ જરૂર ન પડે. તો હું આજે તમારી સાથે એ પ્રોબ્લેમનું સોલ્યુશન શેર કરવાની છું. તો ચાલો ડિનર માટે જોરદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક મેં મોટા મિક્સિંગ બાઉલમાં એટલે કે કડાઈની અંદર 2થી 3 પાવડા જેટલું તેલ લીધું છે અને એની અંદર આપણે 8થી 10 લસણની કળીઓ કટ કરેલી ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે આપણે સાંતળી લેવાની છે. અને ત્યાર પછી અહીંયા હાફ ટીસ્પૂન જેટલો આપણે જીરું ઉમેરી દઈશું. તો બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે સાંતળી લેવાનું છે. સ્લો ફ્લેમ પર આપણે આ પ્રોસેસ કરવાની છે. અને ત્યાર પછી અહીંયા તીખાશ માટે મેં એક મરચું નાનું કટ કરેલું લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે સોતે કરી લેશું. તો હવે જુઓ મિત્રો, તમે ડિનરમાં એક વખત આ રેસીપી બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો અને તમારે શાક પણ આવી જશે અને રોટલી કરવાની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થશે મિત્રો, અને તમને ખાવાની પણ એટલી જ મજા આવશે. તો હવે જુઓ, અહીંયા મેં 2 ચપટી જેટલી હિંગ લીધી છે. તો હિંગ છે એ ડાયજેશન માટે ખૂબ જ સારી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું અને બને ત્યાં સુધી આપણે હિંગનો ઉપયોગ વધારે જ કરવો જોઈએ. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો હવે અહીંયા તમે જુઓ, ડુંગળી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે અને હવે આપણે એની અંદર ક્રશ કરેલા ટમેટાં ઉમેરી દઈશું. તો મેં આ ટમેટાં છે એ ચોપરની અંદર કાઢેલા છે, તમે અહીંયા મોટા મોટા ટુકડા પણ કરી શકો છો. મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે આની અંદર રૂટીન મસાલા કરી લેશું. તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. 1 ટીસ્પૂન જેટલી હળદર લીધી છે, ઉમેરી દઈએ. 1 ટીસ્પૂન જેટલું અત્યારે મેં લાલ મરચું પાવડર લીધો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. હલાવી અને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો હવે જુઓ, મસાલો આ રીતનો એકદમ સરસ એવો પરફેક્ટ કૂક થઈ જાય ને ત્યાર પછી અહીંયા મેં મીડિયમ એવું 1 વાટકી જેટલું દહીં લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો અહીંયા તમે દહીંની જગ્યાએ મોળી મલાઈ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. હલાવી અને મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ છે આપણે સ્લો રાખવાની છે. તો આ બધી વસ્તુને એકદમ પરફેક્ટ જ્યાં સુધી બધું પાણી બળી ના જાય અને આમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે આને કૂક કરી લેશું. તો આને આપણે ઢાંકણ ઢાંકી અને કૂક કરી લેશું, ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી પણ કરી લઈએ. તો હવે આપણે આગળ જોઈએ તો અહીંયા મેં એક મોટો મિક્સિંગ બાઉલ લીધો છે અને એની અંદર આપણે 1/3 કપ જેટલો બેસન લેવાનો છે, તો એ આપણે એડ કરી દઈશું.
અને ત્યાર પછી અહીંયા આપણે એક ચપટી જેટલા અજમા લેશું. આ રીતે આપણે બંને હથેળી વચ્ચે ચોળી અને નાખી દઈશું. અને હવે જુઓ, અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ મીઠું લીધું છે, તો મીઠું આપણે 1 ટીસ્પૂન જેટલું અત્યારે એડ કરીએ છીએ. મીઠું આપણે ધ્યાન રાખીને એડ કરવાનું છે, કારણ કે આગળ આપણે ગ્રેવી બનાવી એની અંદર પણ મીઠું આપણે એડ કરેલું છે. અને ત્યાર પછી જુઓ, અહીંયા આપણે 1 કપ બેસન લીધેલો હતો, તો એની સામે આપણે 0.75 કપ પાણી લેશું, તો એ આપણે મીઠા ઉપર નાખી અને એડ કરી દઈએ. અને ત્યાર પછી આ રીતે વિસ્કરની મદદથી હલાવી અને મિક્સ કરી લેશું અને એકદમ સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરીશું. ગાંઠા ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો જુઓ મિત્રો, અત્યારે હું આ રીતે કરું છું એટલે તમને કદાચ થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે કે હું કઈ રેસિપી બનાવું છું. જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો તમે મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. જો તમે જોઈ શકો છો કે આ રીતે હું વિસ્કરમાંથી પાડું તો આ રીતે આસાનીથી પડી જાય છે, વધારે પડતું પતલું પણ નથી અને થીક પણ નથી, તમે જોઈ શકો છો. તો હવે જુઓ મિત્રો, આ મિશ્રણની અંદર તમારે થોડી હળદર એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ હું આની અંદર હળદર નથી એડ કરતી. હળદર એડ કરશો એટલે આ બેસનનો કલર છે એ તમને થોડો પીળો દેખાશે. તો બસ અહીંયા આપણું બેસનનો ઘોળ તૈયાર છે. બસ હવે આપણે જઈએ ગેસ તરફ. તો હવે જો અહીંયા લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આ ગ્રેવીને ચેક કરી લઈશું. એક વખત હલાવી અને આપણે એને પરફેક્ટ મિક્સ કરી લઈશું. તો તમે જોશો કે દહીં હતું એ બધું છે એ ફાટી ગયું છે અને એમાંથી પાણી છૂટું પડવા લાગ્યું છે. તો બસ આપણે બિલકુલ આ રીતનું કરવાનું હતું. જો તો તમને કદાચ એવું થતું હશે કે આ તિખારી છે, પણ ના, આ તિખારી નથી. તમે વિડીયોને પ્રોપર અને પૂરેપૂરો જોશો, તમને જોજો, તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે મિત્રો. તો હવે જુઓ, અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો રાખવાની છે અને આપણે જે આ બનાવેલું બેટર છે એ આ રીતે આપણે છૂટું છૂટું ફેલાવી દઈશું. અને હવે જુઓ, આને આપણે જરા પણ હલાવવાનો નથી, આમનામ જ અત્યારે આપણે એને રહેવા દઈશું. 3થી 4 મિનિટ આપણે આમનામ રહેવા દઈશું અને આપણે ઢાંકણ ઢાંકી અને એને કૂક કરી લઈશું. સ્લો ફ્લેમ પર આપણે કૂક થવા દઈશું. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે 5થી 6 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ખોલી અને ચેક કરી લઈશું. અને તમે અહીં જોઈ શકો છો કે જે આપણે બેસન એડ કર્યો હતો ને એ એકદમ થીક થઈ ગયો છે. અને હવે આપણે આ રીતે એને છૂટો પાડી લઈશું, મતલબ કે આ રીતે તોડી લેશું.
જો આ રીતે એકદમ સરસ એવો ચડી ગયો છે. જો નીચેથી તમે જોઈ શકો છો કે થોડો આ રીતે થઈ ગયો છે. હવે એને આપણે આ રીતે કટ કરી લેશું. તો જો અત્યારે મેં 1 ચમચી જેટલી ખાંડ લીધી છે તો એડ કરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લેશું. જો આ રીતે આપણે, તો તમે જોઈ શકો છો કે દેખાવ જ એટલો બધો સરસ છે ને તે કે ખાવાનું જ મન થઈ જાય એટલી સરસ આ રેસીપી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રેસીપીનો દેખાવ તમને કેવો લાગે છે ને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. મને તો આનો દેખાવ છે એ આપણે પનીર ભુરજી બનાવીને બસ બિલકુલ એ રીતનો લાગે છે. તમે જોશો, તમે જો. તો હવે જુઓ, આપણી રેસીપી એકદમ સરસ રીતે બની ગઈ છે અને હવે આપણે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને એક પ્લેટમાં સર્વ કરી દઈએ.
અને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
તો હવે જુઓ મિત્રો, આ રેસીપી એકદમ જેવી રીતે આપણે પનીર ભુરજી બનાવીને બસ બિલકુલ એ રીતની બનીને તૈયાર થઈ છે. તો તમે ક્યારેય આ રીતની રેસીપી ન બનાવી હોય તો એક વખત તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને બનવામાં પણ એકદમ સરળ છે. કોઈ પણ આને આસાનીથી બનાવી શકે છે. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે બેસનની રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જોવો છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું આવા નવા વિડીયો સાથે.